અમારા ત્યાં વરસાદ બહુ પડ્યો છે, તમે જોઈ લો. આ જો આમાં બધા નહીં છે, આ બધા આમાં નહીં છે અને આ વરસાદ બહુ પડ્યો તે જોઈ લો. આ કેટલું બધું પાણી આવી ગયું છે ને અમારે છોટું છોટું પીણે ઊભો થઈ રહ્યો હોય, જોઈ લો. જોઈ લો, આ છોકરા બધામાં નહીં તે જોવા સવારનો સવારમાં વરસાદ બહુ પડ્યો હતો એટલે ના છોકરા મસ્તી બહુ કરી તે જોઈ લે. આ તો વરસાદ બહુ હતો અમારે, તમે જોઈ લો. સવારે વરસાદ બહુ પડ્યો હતો અને આ અમારા ખેતર બહુ ભરાઈ ગયા અને આમાં છોટું અને આ વરસાદ થઈ જોઈ લો. બાઈક બાઈક આવે થઈ જુઓ, બાઈક ડૂબી જાય થઈ જોઈ લો. છોટું ચલો વરસાદ પડ્યો, બહુ વરસાદ પડે ને છોટું અમારે પલળી રહ્યો હોય થઈ જોઈ લો.
એટલે
અને આ છોકરા ચલા નહીં જો, અને રસ્તા પર પાણી બહુ આવી ગયું અમારે.
પેલાથી વાત
નહીં છોટું કી મજા આવે કે મોજ
પેલા કા તો ખાડો હ પેલા આગળ.
ચોકણ આગળ. અને આ કૂતરો આવ્યો તો
હા, વાયરે જો.
જઈ લે.
અરે ઓય,
મિત્રો પેલું ટ્રેક્ટર જાય હોય ટ્રેક્ટરે બહુ નવરાયા અને અમે થોડા લેટ પડી ગયા. અને અત્યારે વાગ્યા છીએ વાગ્યા છીએ બે અને વરસાદ રહ્યો તો કેટલા વાગે?
ના ના ના, તું બી ના.
બાર વાગે રહ્યો છે ને, બાર વાગે કમ્પ્લીટ વરસાદ રહ્યો હ. અને અમે છોટું બંને આવ્યા હતા સ્પેશિયલ પાણી જોવા માટે, કેટલું પાણી હે એ જોઈ લો. વરસાદ આજ બહુ ભારે પડ્યો હતો. જોઈ લો આટલા બધી પાણી બહુ ભર્યું છે ખેતરની અંદર અને આમાં આખા કોરું હોય જોઈ લો.
લાગે માં આપિયા.
આ ટીલડી, આ ટીલડી
એટલે પેલો વિડીયો બનાવ ભાઈ, આપણે એટુ ટેટુ કરીએ. માની ગયો કે વાયરલ થઈ જા. એટુ ટેટુ કરીએ લે, એટુ ટેટુ. ભલે પેલો એનો વિડીયો નાખી દે. એટુ ટેટુ, એટુ ટેટુ.
ના ન થઈ.
કલાક ના બટી.
હા પેલો નાય જો.
એવું ચડાય એટલે ને માતાની સોગંદ યા. આવો આવો.
મિત્રો અમારા અંદર કપાસમાં પાણી તો આપણે ખેતરની અંદર મરચાંની અંદર પાણી બહુ ભરાઈ ગયું, તો અમે અમે છોટું બે પાણી કાઢવા આવી ગયા. આ છોટું તૈયાર થઈ ગયો મરચાં પાણી કાઢવા માટે. આવી જાય છોટું, પેલો પાવડો પડ્યો ઓલા હતા. જોઈ લો મિત્રો, અને મરચાંની અંદર બહુ પાણી છે. તમારાથી દયાથી મરચાં સુધરી જાય તો બસ. જો લો, ઓલે ઓલે પાણી ભરાઈ ગયું. વરસાદ અત્યારે આમ બહુ પડી ગયો, પાણી તમે કાઢ્યું જ છે તોય. જોઈ લો, ચંપલ કાઢજે, ત્યાં જા. જોઈ લો આપણા છોડ, મરચાના છોડ થઈ. જોઈ લો, જોઈ લો પાણી ફૂલ આવ્યું હતું એટલે અમે. અને પેલું મકા જોઈ લો, પાણી આવી બહુ, તો જોઈ લો મકા બધું પાણી ભરાઈ ગયું હોય. અને અમારા મરચાંની અંદર બહુ પાણી ભરાઈ ગયું, પણ અમે વરસાદની અંદર આવ્યા હતા તે થોડું તોડ્યું તે પાણી બધું નીકળી ગયું છે. પણ હવે થોડું અમે છોટું બે વળી પાસ આવી ગયા કાઢવા માટે. છોટું કમ્પ્લેટ કાઢો રાણો, એ તો કમ્પ્લીટ કર્યું, એ નહીં અડવાની જરૂર, એ દવા નહીં પેણ મકા
આ બધું જ જતું.
એ તો એનાથી જતું રહે, તો એ અડવાની જરૂર નહીં, તો જતું રહે. એ તો વચ્ચે ફરે નહીં, સાઈડમાં રહે. હા, એ વચ્ચે ના ફરે કહું તો હું, એ તો પાણી હેડી જાય તો હું તોડેલું કમ્પ્લીટ મારે. ખાલી પેલું મકા અમુક કરે ભાઈ, ઈર્યું ઈર્યું તોડે એટલા એટલે એટલા પાણી જતું રહે ફટાફટ. એ નહીં યાર, આવ્યું આવ્યું એટલે. મિત્રો જોઈ લો, અમારે છોટું તોડે, એટલે તોડવા એટલે પેલો ખાડો રે એમાં તોડવા તા ના તોડ તોડ કરી. એટલે એ નહીં યાર, ખાડા એ પાણી ચો જાય એ રહ્યું તોડી.
પાણી તો નીકળી જાય.
તો જોઈ લો, આ છોટું અમારે તોડે હે અને પાણી આ ખાડામાંથી અમે ખાટા મારી વાય તોડ થોડી આ હોય તો એ પાણી હેડ્યું થાય ભાઈ, એ થોડું તોડ એટલે પાણી નહીં હેડી થાય. જોઈ લો મિત્રો, અમારા પાછળ તમે જુઓ, બહુ પાણી અમારા મરચાં ભરાઈ ગયું હતું અને આમાં છોટું તોડે અત્યારે, જોઈ લો.